હવે વાત કરીએ પ્રકરણ ચારની, કાર્બન અને તેના સંયોજનો. આપેલ કાર્બનિક સંયોજનોના બંધારણીય સૂત્ર લખો. પહેલું છે બેન્ઝીન, બીજું છે ક્લોરોપ્રોપેન. હવે આપણે સૌ જાણીએ જ છીએ કે બેન્ઝીન એટલે શું. તો બેન્ઝીન એટલે કે આપણે સૌ જાણીએ સી સિક્સ એચ સિક્સ, બરાબર ને? એટલે કે કાર્બન કાર્બન આવી રીતે સર્કલમાં ગોઠવવાના, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, અને બરાબર તેની સાથે હાઇડ્રોજન ગોઠવવાના અને કાર્બન કાર્બન વચ્ચે double bond, single bond, double bond, single bond, આ રીતે બેન્ઝીન ચક્ર દોરવાનું છે. હવે આકૃતિમાં દર્શાવ્યું છે. બીજું છે, બરાબર, બીજું છે આપણી પાસે કયું? ક્લોરોપ્રોપેન. પ્રોપેન, બરાબર. પ્રોપેન એટલે કેટલા કાર્બન? ત્રણ કાર્બન, બરાબર, ત્રણ કાર્બન. અહીંયા એક, બે અને ત્રણ કાર્બન દર્શાવ્યા છે. હવે ક્લોરો એટલે કે કયો, બરાબર, આવું અગાડી લગાવવાનું ક્લોરીન, બરાબર. બાકીના બધા કયા હશે? Hydrogen, hydrogen, hydrogen. સવાલ છે, એસિટીકરણની પ્રક્રિયા દર્શાવતું સમીકરણ આકૃતિ સહિત વર્ણવો. તો એસિટીકરણ પ્રક્રિયા એટલે કે ખનિજ acid H two S O four ઉદ્દીપકની હાજરીમાં કાર્બોક્સિલિક એસિડ અને આલ્કોહોલ વચ્ચે પ્રક્રિયાથી એસ્ટર અને પાણી બને છે. આ પ્રક્રિયાને એસિટીકરણ પ્રક્રિયા કહેવાય છે. ઉદાહરણ તરીકે આપણે એક ઇથેનોઇક એસિડ લઈએ, એટલે કે acetic acid C H three C double H. તો ઇથેનોઇક એસિડને આપણે જો ધ્યાનથી દર્શાવવું હોય તો અહીંયા જો દર્શાવ્યું છે આપણે C H three C double O H, બરાબર. ઇથેનોઇક એસિડ એટલે કે એસિટિક એસિડની પરિશુદ્ધ ઇથેનોલ આલ્કોહોલ એટલે કે, બરાબર, ઇથેનોલ એટલે કે આલ્કોહોલ એટલે સી ટુ ઇથેનોલ એટલે કે કાર્બનના બે, બરાબર, ઓએચ એટલે સી ટુ એચ ફાઇવ ઓએચની શેની સાથે પ્રક્રિયા કરવાની છે? તો ખનિજ એસિડની હાજરીમાં, ખનિજ એસિડની હાજરીમાં પ્રક્રિયા કરતા શું મળે છે આપણને? ઇથાઇલ એસિટેટ એટલે કે એસ્ટર મળે છે, બરાબર. ઇથાઇલ એસિટેટ એટલે કે ester C H three C double O C H two H five C H three C double O C two H five ethyl ester, બરાબર. અને શું છૂટું પડે? તો પાણી છૂટું પડે, બરાબર ને? એટલે કે પાણી છૂટું પડે છે. તો આ રીતે આપણે ઇથેનોઇક એસિડ એટલે કે એસિટિક એસિડ અને પરિશુદ્ધ ઇથેનોઇલ આલ્કોહોલ વચ્ચે ખનિજ એસિડની હાજરીમાં પ્રક્રિયા કરતા ઇથાઇલ એસ્ટર એટલે કે C H three C double O C two H five તથા પાણી ઉત્પન્ન થાય છે. આગળ વાત કરીએ, નીચે આપેલા પાંચ કાર્બનિક સંયોજનના રાસાયણિક સૂત્રો આપેલા છે, બરાબર બરાબર. પહેલું છે C three H six B છે, C two H six C છે, C two H five O H D છે, C H three C double H અને ઈ છે સી ટુ એચ ફોર. હવે સવાલની વાત કરીએ, ઉપરોક્ત કાર્બોક્સિલિક સંયોજનમાં A B C D E પૈકી કયું સંયોજન સંતૃપ્ત હાઇડ્રોકાર્બન છે? બરાબર, સંતૃપ્ત હાઇડ્રોકાર્બન તો આપણે સૌ જાણીએ છીએ કે સંતૃપ્ત હાઇડ્રોકાર્બન કયા કયા છે? તો C three H six, C two H six, C two H five O H અને C H three C double H અને સી ટુ એચ ફોર પૈકી સી ટુ એચ સિક્સ એ સંતૃપ્ત હાઇડ્રોકાર્બન છે, બરાબર. બીજો સવાલ છે, ઉપરમાંથી આલ્કોહોલિક કાર્બોક્સિલિક એટલે કાર્બોનિક સંયોજનની ઓળખ કરો અને તેનું બંધારણ સૂત્ર લખો. હવે આ માટે કયું છે? આલ્કોહોલિક, બરાબર. આલ્કોહોલિક એટલે ઓએચ સમૂહ, બરાબર ને? તો આપેલ પૈકી આલ્કોહોલિક કાર્બોક્સિલિક સંયોજન કયું દેખાય છે? તો ઓએચ કયામાં છે? તો સીમાં, એટલે કે C two H five O H. હવે તેનું નામની વાત કરીએ તો કેટલા કાર્બન છે? બે, એટલે ઇથેનોલ એટલે ઇથાઇલ આલ્કોહોલ. હવે તેના બંધારણ સૂત્રની વાત કરીએ તો C H three bond C H two bond O H અને બરાબર તેને લખવું હોય તો બે carbon dash O H H H અને એચ, એટલે આ રીતે આપણે ધ્યાનથી જો આકૃતિમાં બતાવ્યું છે, બરાબર, આ રીતે દર્શાવી શકીએ છીએ.
બરાબર. હવે વાત કરીએ ત્રીજો સવાલ. ત્રીજો સવાલ છે સી અને ડી, બરાબર. શું? સી અને ડીમાં સંયોજનની સાંદ્રતાનો સલ્ફ્યુરિક એસિડની હાજરીમાં રાસાયણિક પ્રક્રિયા લખો. હવે સી અને ડી, સી પર શું છે? C two H five O H અને ડી છે C H three C double H. હવે તેની કોની સાથે પ્રક્રિયામાં લખવાનું છે? સલ્ફ્યુરિક એસિડ સાથેની પ્રક્રિયામાં. તો આપણે જોયું કે કાર્બનિક સંયોજન સી, સી એટલે C two H five O H અને ડી એટલે કે C H three C double O H, બરાબરની સાંદ્ર સલ્ફ્યુરિક એસિડની હાજરીમાં રાસાયણિક પ્રક્રિયા થઈ ઇથાઇલ એસિટેટ એટલે કે એસ્ટર બનાવે છે, ઇથાઇલ એસિટેટ અને પાણી બને છે. આ પ્રક્રિયાને એસિટીકરણ કહેવાય છે. તો એનું સમીકરણ લખીએ તો સમીકરણ લખીએ આપણે, બરાબર. તો આ રીતે લખાય છે સમીકરણ, ધ્યાનથી જોઈ લો. C H three bond C double bond O અને double bond single bond O H plus બરાબર H bond O bond C H two bond C H three અને સાંદ્ર એચ ટુ એસઓ ફોરની સાથે હાજરીમાં પ્રક્રિયા તો મળે C H three bond C bond O double bond O અને C H two C H three plus H two O, બરાબર. ધ્યાનથી પ્રક્રિયા જોઈ લો. હવે વાત કરીએ શું કહે છે, સી અને ડીની કાર્બોક્સિલિક સંયોજનની પ્રક્રિયાના અંતે મળતી નિપજોના બે ઉપયોગો લખો. હવે બે ઉપયોગ લખવાના છે તો સી ટુ એચ ફાઇવ અને C H three C double O એચની પ્રક્રિયાના અંતે મળતી નિપજ ઇથાઇલ એસિટેટ છે અને આ એસ્ટર, બરાબર, એટલે કે ઇથાઇલ એસિટેટનો ઉપયોગ અત્તર બનાવવા અને સ્વાદમાં ઉત્પન્ન કરતા પદાર્થ તરીકે પણ વપરાય છે. સ્વાદ ઉત્પન્ન કરતા પદાર્થ તરીકે પણ વપરાય છે. આગળનો સવાલ પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. નીચે દર્શાવેલ આકૃતિનું અણુસૂત્ર લખી તેના ઇલેક્ટ્રોન બિંદુ રચના દર્શાવો. પહેલું છે ઇથેન. ઇથેન એટલે બે કાર્બન, બરાબર, અને બરાબર હાઇડ્રોજન વચ્ચે, બરાબર. તો યોગ ઇથેનનું અણુસૂત્ર શું છે? તો સી ટુ એચ સિક્સ. હવે કાર્બનનો આપણે પરમાણુ ક્રમાંક જાણીએ છીએ, કાર્બનનો પરમાણુ ક્રમાંક છ, બરાબર. એટલે કે બાહ્ય કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન હોય છે? તો ચાર ઇલેક્ટ્રોન હોય છે. એટલે કે આ રીતે બતાવી દેવાના, એક બે ત્રણ ચાર, બરાબર બરાબર આ રીતે બતાવી દેવાના, એક બે ત્રણ ચાર. અને હાઇડ્રોજન કેટલા જોડે? એક બે ત્રણ ચાર. એક કાર્બન ચાર ઇલેક્ટ્રોન જોડે. પણ અહીંયા કાર્બન કાર્બન વચ્ચે સિંગલ બોન્ડ આવશે, એટલે કે કાર્બન કાર્બન વચ્ચે સિંગલ બોન્ડ, તો એક કાર્બન ત્રણ હાઇડ્રોજન લેશે, એટલે કે સી ટુ એચ સિક્સ, બરાબર. ઇથેનની ઇલેક્ટ્રોન બિંદુ રચના નીચે મુજબ છે. વચ્ચે હવે છે ઇથેનોઇક એસિડનું અણુસૂત્ર C H three C double H. હવે તેનું ઇલેક્ટ્રોન બિંદુ રચના તો આપણે સૌ જાણીએ જ છીએ. તો ઇલેક્ટ્રોન બિંદુ રચના આ રીતે દોરી દેવાની છે. કાર્બન કાર્બન વચ્ચે સિંગલ બોન્ડ અને કાર્બન હાઇડ્રોજન સી એચ three બરાબર સી સી ડબલ ઓ એચ બરાબર ડબલ ઓ બતાવી દેવાના છે. અને ઓક્સિજનની આપણે બાહ્ય કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન હોય છે? છ, આ રીતે બતાવી દેવાના છે. અને એક હાઇડ્રોજન જોડાય છે સી ડબલ ઓ એચ, એટલે એક ઓ એચ પણ બતાવવાનો રહેશે, બરાબર. હવે આગળનો સવાલ, યોગશીલ પ્રક્રિયા લખી એનું ઉદાહરણ આપો. તો યોગશીલ પ્રક્રિયાની વાત કરીએ તો જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન અસંતૃપ્ત કાર્બનિક સંયોજનમાં બીજા અણુ ઉમેરવાથી નવું કાર્બનિક સંયોજન બને તેને યોગશીલ પ્રક્રિયા કહેવાય છે. ઉદાહરણ તરીકે આલ્કિન કે આલ્કાઇન જેવા અસંતૃપ્ત હાઇડ્રોકાર્બનના પેલેડિયમ પેલેડિયમ અથવા નિકલ જેવા ઉદ્દીપકની હાજરીમાં ઉમેરાથી, બરાબર, સંતૃપ્ત હાઇડ્રોકાર્બન એટલે કે આલ્કેન બને છે. અહીંયા અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન બતાવ્યું છે, તમને ખબર જ છે કેવી રીતે દોરવાનું છે અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન, બરાબર ને? મેં તમને એક્ઝામમાં પણ પ્રેક્ટિસ કરાવી જ છે, બરાબર. સી ડબલ બોન્ડ, બરાબર, કાર્બન કાર્બન છે ડબલ બોન્ડ અને બરાબર અસંતૃપ્ત એટલે કે આર આર વડે બતાવી દેવાના છે, આલ્કિન સંયોજન છે. અને હાઇડ્રોજન વાયુ સાથે પ્રક્રિયા કરતા નિકલની હાજરીમાં એટલે નિકલ ઉદ્દીપકની હાજરીમાં તો શું બને છે? સંતૃપ્ત. હવે જો હાઇડ્રોજન હાઇડ્રોજન બરાબર આવી ગયું અને સંતૃપ્ત હાઇડ્રોકાર્બન બરાબર આલ્કેન બને છે. હવે આ કાં વપરાય છે? તો વનસ્પતિ તેલમાં હાઇડ્રોજન વાયુ પસાર કરી વનસ્પતિ ઘી બનાવાય છે. આ પ્રક્રિયાને હાઇડ્રોજિનેશન કહે છે. એને યોગશીલ પ્રક્રિયા પણ કહેવાય છે. નંબર ચાર, સહસંયોજક બંધ એટલે શું અને મિથેન અને નાઇટ્રોજનના અણુ સહસંયોજક બંધની આકૃતિ દોરી સમજાવો. માર્ચ બે હજાર ત્રેવીસમાં ત્રેવીસમાં પૂછાયેલો પ્રશ્ન છે. સહસંયોજક બંધ એટલે આપણે સૌ જાણીએ છીએ કે બે પરમાણુ વચ્ચે ઇલેક્ટ્રોનની ભાગીદારીથી બનતા બંધને સહસંયોજક બંધ કહેવાય છે. હવે મિથેનની વાત કરીએ તો મિથેનમાં સહસંયોજક બંધ આપણે સૌ જાણીએ છીએ મિથેન અણુ એટલે સીએચ ફોર અને કાર્બનમાં પરમાણુ અને બાહ્યતમ કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન હોય છે? આપણે સૌ જાણીએ કેટલા? ચાર. એટલે ચાર હાથ ધરાવે એમ પણ યાદ કરાવો તમને. જ્યારે હાઇડ્રોજન પરમાણુની ઇલેક્ટ્રોન કક્ષામાં માત્ર એક જ ઇલેક્ટ્રોન રહેલો હોય છે. આથી કાર્બન અને હાઇડ્રોજનના કુલ ચાર ઇલેક્ટ્રોન ભેગા મળીને સહસંયોજક બંધ બને છે. ધ્યાનથી જુઓ તો નીચે બતાવ્યું જ છે, બરાબર? શું કાર્બનમાં કેટલા છે બાહ્યતમ કક્ષામાં? ચાર. એટલે કેટલા હાઇડ્રોજન એ જોડશે પોતાની સાથે? તો એક, બે, ત્રણ અને ચાર. એટલે કે અહીંયા દર્શાવ્યું છે ચાર હાઇડ્રોજન સાથે ભાગીદારી કરશે. એટલે કે મિથેનનું અણુસૂત્ર શું બનશે? તો મિથેન કાર ચાર કાર્બન સાથે ભાગીદારી કરીને એટલે સી એચ ફોર, એટલે કે એક હાઇડ, બરાબર? કેટલા બંધ જોડે? ચાર બંધ બનાવે છે, એટલે મિથેન અણુ રચાય છે, બરાબર? આગળ વાત કરીએ તો નાઇટ્રોજન અણુમાં સહસંયોજક બંધની વાત કરીએ તો નાઇટ્રોજન અણુ, નાઇટ્રોજનમાં આપણે સૌ જાણીએ કે બરાબર કેટલા ઇલેક્ટ્રોન હોય બાહ્ય કક્ષામાં? તો પાંચ ઇલેક્ટ્રોન હોય છે, બરાબર? નાઇટ્રોજન અણુનું સૂત્રની વાત કરીએ તો એન ટુ વડે દર્શાવાય છે, બરાબર? બંને પરમાણુ બાહ્યતમ કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન હોય છે? પાંચ પાંચ, બરાબર? હવે અષ્ટક પૂર્ણ કરવા માટે બરાબર કેટલાની જરૂર પડે? તો આપણે સૌ જાણીએ છીએ કે અષ્ટક પૂર્ણ કરવા માટે આઠ જરૂર પડે, બરાબર? એટલે કે અહીંયા નાઇટ્રોજન નાઇટ્રોજન વચ્ચે કેટલા બંધ રચાશે? ત્રણ બંધ રચાશે, બરાબર? એટલે કે ત્રિબંધીય અને બરાબર નાઇટ્રોજન નાઇટ્રોજન ત્રિબંધીય, એટલે ત્રણ ઇલેક્ટ્રોનની ભાગીદારી કરે છે, બરાબર? હવે પાંચમો સવાલ, દર્શાવેલ સંયોજનને બંધારણની આકૃતિ દોરો, બરાબર? પહેલું છે પ્રોપેનોઇક એસિડ. શું છે? Propanoic acid. હવે પ્રોપેનોઇક એસિડ એટલે કે કેટલા કાર્બન? પ્રોપેન એટલે કે ત્રણ કાર્બન, એટલે કે C H three C H two C double O H, C double O H એટલે કે કાર્બન, સોરી એસિડ, એટલે કે પ્રોપેનોઇક એસિડ થઈ ગયું. બીજું છે ક્લોરોપેન્ટેન, બરાબર? ક્લોરોપેન્ટેન, પેન્ટેન એટલે કેટલા કાર્બન? પાંચ કાર્બન, બરાબર? અને એક ક્લોરો એટલે કે C H three C H two C H two C H two C H two C, બરાબર?
C L.
હવે ચોથું છે ઇથેનોલ. ઇથેનોલ, ઇથેન એટલે કેટલા કાર્બન? બે, અને ઓલ એટલે કે ઓએચ લાગે, બરાબર? ઓએચ લાગે એટલે કે ઇથેનોલનું થાય C H three C H two OH, બરાબર? બેન્ઝીન, બેન્ઝીન તો આપણે સૌ જાણીએ છીએ, બરાબર? C six H six benzene ring, ring benzene ring આ રીતે દોરી દેવાની, બરાબર? કાર્બન કાર્બન વચ્ચે સિંગલ ડબલ સિંગલ ડબલ આ રીતે બોન્ડ બતાવવાના અને હાઇડ્રોજન કાર્બન વચ્ચે બોન્ડ બતાવી દેવાના. આ હતી બેન્ઝીન રિંગ. હવે આગળના સવાલની વાત કરીએ, નીચેના સંયોજનનું નામ આપો. હવે પહેલું છે, ધ્યાનથી જુઓ તો સંયોજન છે પહેલું C H three C H two C H C H three અને ચોથા નંબર પર શું છે? તો બ્રોમિયમ. હવે બ્રોમિયમ છે એટલે કાર્બન કેટલા? પહેલાં તો સૌથી પહેલાં પહેલાં આપણે કાર્બન ગણવાનું કામ કરવાનું. કેટલા કાર્બન છે? ચાર. ચાર એટલે કે બ્યુટેન, બરાબર? અને બરાબર બ્યુટેન બરાબર કયા કાર્બન પર છે? તો બીજા ઉપર છે, એટલે કે Two bromo butane, two bromo butane, બરાબર. હવે બીજાની વાત કરીએ તો બીજું છે આપણી પાસે કેટલા કાર્બનવાળું ગણો, એક, બે, ત્રણ, ચાર, પાંચ. પાંચ એટલે પેન્ટેન, અને ઓએચ સમૂહ ક્યાં લાગેલો છે? ઓએચ ત્રીજા ઉપર લાગેલો છે, એટલે પેન્ટેન થ્રી ઓલ, બરાબર, પેન્ટેન થ્રી ઓલ. હવે ચોથું, ચોથું પણ ધ્યાનથી જુઓ, કેટલા કાર્બન છે? એક, બે, ત્રણ, ચાર, બરાબર, ચાર કાર્બન છે એટલે બ્યુટેન, અને કીટોન સમૂહ છે એટલે કે બ્યુટે સોરી સી ડબલ ઓએચ છે એટલે કે બ્યુટેનોઇક એસિડ. અહીંયા ધ્યાન જો તો એસિડ બને ને એટલે બ્યુટેનોઇક એસિડ, બરાબર. ચાર કાર્બન થોડુંક અઘરું છે, બરાબર. આમાં ધ્યાનથી જુઓ તો કાર્બન બહુ બધા દેખાય છે, પણ ધ્યાનથી જુઓ તો કાર્બનની એક લાઇન જોઈએ તો એક, બે, ત્રણ, ચાર, ચાર કાર્બન છે એટલે બ્યુટેન હશે, બરાબર. અને ચાર કાર્બનમાં જુઓ તો બીજા કાર્બન ઉપર એક સીએચ થ્રી છે અને એક સીએચ થ્રી છે, એટલે મિથેન બે વાર આવે છે, એટલે ટુ અલ્પવિરામ ટુ ડાયમિથાઇલ, બરાબર, બીજા ઉપર છે અને કેવા છે? ડાયમિથાઇલ બ્યુટેન, એટલે કે ટુ અલ્પવિરામ ટુ ડાયમિથાઇલ, બરાબર, ધ્યાન રાખવાનું. સમાન ધર્મ શ્રેણી એટલે શું? તેના કોઈ પણ ચાર લાક્ષણિકતા જણાવો. આપણે સૌ જાણીએ છીએ કે કાર્બનિક સંયોજનો એવી શ્રેણી કે જેમાં કાર્બન શૃંખલામાં રહેલ હાઇડ્રોજન સમાન પ્રકારના ક્રિયાશીલ સમૂહ દ્વારા વિસ્થાપિત કરવામાં આવેલા હોય તેને સમાન ધર્મ શ્રેણી કહેવાય. અથવા બીજી રીતે કહીએ તો સમાન ક્રિયાશીલ સમૂહ દ્વારા જે કાર્બનિક સંયોજનની શ્રેણીઓમાં દરેક સભ્યમાં પહેલાં કે પછી ક્રમિક સભ્યને કાર્બન અને હાઇડ્રોજન પરમાણુ, બરાબર, સંખ્યા એટલે પરમાણુઓની ચોક્કસ સંખ્યા સીએચ ટુનો તફાવત હોય તો તે કાર્બનિક સંયોજનોને સમાન ધર્મ શ્રેણી કહેવાય છે. દાખલા તરીકે સીએચ થ્રી ઓએચ, હવે જો આ સીએચ થ્રી ઓએચ છે અને C two H five OH, બરાબર, C H three C H two OH, બરાબર. આ બધા વચ્ચે જો ઓએચ ઓએચ એક ઓએચનો ક્રિયાશીલ સમૂહનો તફાવત છે, એટલે આ સમાન ધર્મ શ્રેણી કહેવાય, બરાબર. બીજું છે, બરાબર, સમાન ધર્મ શ્રેણીમાં બીજા ઉદાહરણની વાત કરીએ તો H C double O H, બરાબર, C H three C double H. હવે આમાં બીજો સી ડબલ ઓ એચનો તફાવત દેખાય છે. અને ત્રીજું જો તો C H three C double H પછી C two H five C double H, હવે આમાં પણ સી ડબલ એચ ક્રિયાશીલ સમૂહનો તફાવત દેખાય છે, એટલે કે સમાન તફાવત છે, એટલે કે સમાન ધર્મ શ્રેણી કહેવાય છે, બરાબર. સમાન ધર્મ શ્રેણીની લાક્ષણિકતાની વાત કરીએ તો નીચે મુજબ છે. સમાન ધર્મ શ્રેણી દરેક સંયોજનમાં રહેલા તત્વો અને ક્રિયાશીલ સમૂહ સમાન હોય છે અને શ્રેણીના દરેક સભ્ય સામાન્ય રીતે આણ્વીય સૂત્રની વાત કરીએ, જેમ કે આલ્ડીહાઇડ શ્રેણીની સભ્યના સૂત્રની વાત કરીએ તો C N H two N plus one અને સીએચઓ વડે દર્શાવી શકાય છે, બરાબર. આ હતું સમાન ધર્મ શ્રેણી. અને ત્રીજી વાત કરીએ તો સમાન ધર્મ શ્રેણીમાં કોઈ પણ બે સભ્યો વચ્ચે આણ્વીય સૂત્ર વચ્ચે સીએચ ટુ જેટલા અને આણ્વીય દળ ચૌદ યુ જેટલો તફાવત હોય છે અને શ્રેણીના દરેક સભ્યમાં નામકરણમાં સમાન પૂર્વક અથવા સમાન પ્રત્યય લાગેલા હોય છે. આપણે ઉદાહરણમાં જોઈએ તો સમાન પૂર્વક અને સમાન પ્રત્યય લાગેલા જ છે, ધ્યાનથી જોયું ને, બરાબર. હવે ચોથું વાત કરીએ, બીજો સવાલ છે આયોનિક સંયોજન અને સહસંયોજન વચ્ચેનો તફાવત. તો આપણે મેં તમને ચેપ્ટરની શરૂઆતમાં જ સમજાવ્યું હતું, આયોનિક સંયોજન એટલે કે બે પરમાણુ વચ્ચે ઇલેક્ટ્રોનનું વિનિમય દ્વારા બનેલા સંયોજન. જ્યારે બે પરમાણુ વચ્ચે ઇલેક્ટ્રોનની ભાગીદારી આવે એટલે સહસંયોજક બને છે, બરાબર. આપણે જોયું હતું કે આયોનિક સંયોજનના ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ પ્રમાણમાં ઊંચા હતા, જ્યારે સહસંયોજક બંધના ગલન બિંદુ ઉત્કલન પ્રમાણમાં નીચા હોય છે. તેમજ આયોનિક સંયોજનો દ્રાવણ કે પીગાળેલી અવસ્થામાં વિદ્યુતનું વહન કરતા હતા, જ્યારે સહસંયોજકો મોટાભાગે વિદ્યુતના અવાહક હોય છે.
હવે વાત કરીએ પ્રશ્ન નંબર નવ. નીચેના પ્રશ્નનો ઉત્તર લખો. બંધારણીય સમઘટક એટલે શું અને પેન્ટેનના બંધારણીય સમઘટકો દોરો. તો આપણે સૌ જાણીએ છીએ કે બંધારણીય સમઘટકો એટલે કે જે સંયોજનના આણ્વીય સૂત્ર સમાન હોય પરંતુ બંધારણીય સૂત્રો ભિન્ન હોય તેવા સંયોજનને બંધારણીય સમઘટકો કહેવાય છે. અને પેન્ટેનની વાત કરીએ તો પાંચ કાર્બન એટલે સી ફાઇવ એચ ટ્વેલ્વના ત્રણ બંધારણીય સમઘટકો છે. પહેલું દોરીએ આપણે એન પેન્ટેન એટલે કે C H three bond C H two bond C H two bond C H two bond C H three. હવે ધ્યાનથી અહીંયા કાર્બન ગણો તો કેટલા છે? તો પાંચ કાર્બન છે, એક બે ત્રણ ચાર પાંચ. આ થઈ ગયું C five H twelve pentane, N pentane એ રીતની વાત કરીએ. હવે વાત કરીએ આઇસોપેન્ટેન. શું? આઇસોપેન્ટેન. આઇસોપેન્ટેન એટલે ટુ મિથાઇલ બ્યુટેન પણ કહેવાય છે. તો એક બે ત્રણ ચાર અને પાંચ કાર્બન થઈ ગયા. અને આને બીજી રીતે વાંચવું હોય તો બીજા ઉપર શું છે? મિથેન એટલે કે ટુ મિથાઇલ, અને આ કેટલા થઈ ગયા? ચાર થઈ ગયા, એટલે ટુ મિથાઇલ બ્યુટેન. આ રીતે પણ વંચાય છે, બરાબર? એને કહેવાય સમઘટકો જ કહેવાય, બરાબર? કાર્બનની સંખ્યા સેમ જ છે. હવે ત્રીજું ઉદાહરણ જોઈએ આપણે તો નિયોપેન્ટેન. શું છે? નિયોપેન્ટેન. નિયોપેન્ટેન ધ્યાનથી જો તો કાર્બન કુલ ગણો આપણે, કુલ કાર્બન કેટલા છે? એક બે ત્રણ ચાર પાંચ છે, બરાબર ને? હવે પાંચ કાર્બનમાં તમે ધ્યાનથી જો તો બરાબર બરાબર તો શું લાગેલું છે? તો એક બે ને ત્રણ કાર્બન સીધા છે, બરાબર? એક બે ને ત્રણ. અને એની ઉપર ધ્યાનથી જો તો સીએચ થ્રી અને સીએચ થ્રી બોન્ડમાં છે, એટલે કે મિથાઇલ મિથેન લાગેલા છે, એટલે કે એને વંચાય કેવી રીતે? બીજા ઉપર મિથેન છે એટલે કે ટુ, અને કેટલા મિથેન છે? બે, એટલે કે ડાય મિથાઇલ પ્રોપેન, ટુ અલ્પવિરામ ટુ ડાય મિથાઇલ પ્રોપેન વંચાય, બરાબર? હવે વાત કરીએ બીજો સવાલ, વિસ્થાપનની પ્રક્રિયા લખો. તો વિસ્થાપનની પ્રક્રિયા એટલે કે કાર્બનિક સંયોજનમાં અણુમાં રહેલા કાર્બનિક સંયોજનના અણુમાં રહેલા પરમાણુ કે પરમાણુના સમૂહ અન્ય પરમાણુ કે પરમાણુના સમૂહ વડે વિસ્થાપન થાય તો તે પ્રક્રિયાને વિસ્થાપનની પ્રક્રિયા કહેવાય. આપણે સૌ જાણીએ છીએ કે સૂર્યપ્રકાશની હાજરીમાં સંતૃપ્ત હાઇડ્રોકાર્બન સંતૃપ્ત હાઇડ્રોકાર્બન સંયોજનો ક્લોરોનેશન પ્રક્રિયામાં, બરાબર, ક્લોરિનેશન પ્રક્રિયામાં ક્લોરીનના પરમાણુ એક પછી એક હાઇડ્રોજન પરમાણુ સાથે વિસ્થાપન કરી શૃંખલા દાખલ થાય છે. આ પ્રક્રિયાને વિસ્થાપનની પ્રક્રિયા કહેવાય છે. જેમ કે આપણે એનું સમીકરણ લખીએ તો C H four plus C L two સૂર્યપ્રકાશની હાજરીમાં સીએચ થ્રી સીએલ થઈ જશે અને એચસીએલ છૂટો પડશે. અને બરાબર બીજી વાત કરીએ તો સીએચ થ્રી, બરાબર, બીજી વાત કરીએ તો આપણે ધ્યાનથી જોવો તો C H three C L plus C L two સૂર્યપ્રકાશની હાજરીમાં એનું શું થશે? તો એચસીએલ છૂટો પડી જશે, એટલે બચ્યું શું? C H two C L two, બરાબર. આ પ્રક્રિયા ઊંચી સમાન ધર્મની આલ્કેનનું નિપજનું નિર્માણ કરે છે, એટલે કે અહીંયા ઊંચા સમાન ધર્મી આલ્કેનનું નિપજો તરીકે નિર્માણ થાય છે. સવાલ નંબર દસ છે આપણી પાસે, ઇથેનોલનું ઓક્સિડેશન સમજાવો અને તેના ઇથેનોલના ભૌતિક ગુણધર્મો, બરાબર, ભૌતિક ગુણધર્મો ઉપયોગ લખો. ઇથેનોલનો ઇથેનોલ એટલે કે શું આવે? તો બે કાર્બન ઇથેન થાય અને નોલ છે એટલે કે ઓએચ બંધ લાગશે, બરાબર. તો ઇથેનોલનું ઓક્સિડેશન ક્લાઇન પોટેશિયમ પરમેંગનેટ અથવા એસિડિક પોટેશિયમ ડાયક્રોમેટ વડે થતાં ઇથેનોઇક એસિડમાં રૂપાંતર થાય છે. એટલે કે C H three C H two O H એટલે કે ઇથેનોલનું આલ્કલાઇન કે એમએનઓ ફોર વત્તા ઉષ્મા અથવા એસિડિક એટલે કે K two C R two O seven, બરાબર, પોટેશિયમ ડાયક્રોમેટ, બરાબર, એસિડિક પોટેશિયમ ડાયક્રોમેટને ઉષ્મા સાથે કરતા પ્રક્રિયાથી શું મળે છે? એસિટિક એસિડ, એટલે કે C H three C double O H, એટલે ઇથેનોઇક એસિડ મળે છે, બરાબર. હવે એના ભૌતિક ગુણધર્મોની વાત કરીએ તો ઇથેનોઇક એસિડ શુદ્ધ ઇથેનોલ રંગવિહીન પ્રવાહી છે. ઇથેનોલનું ગલન બિંદુ એકસો છપ્પન કેલ્વિન છે, જ્યારે ઉત્કલન બિંદુ ત્રણસો એકાવન કેલ્વિન છે. આ ઇથેનોલની વાત થઈ રહી છે. અને તે પાણીમાં સુદ્રાવ્ય અને તે સારો દ્રાવક હોય છે. જ્યારે ઇથેનોલનો ઉપયોગની વાત કરીએ તો ઔદ્યોગિક દ્રાવક તરીકે, દવા જેવી, બરાબર, અથવા દવા જેવી ટિંચર આયોડિન અથવા કફ સિરપ અને અનેક ટોક્સિનમાં વપરાય છે. બીજું, લીકર, વાનિશ અને અત્તર જેવા સુગંધિત દ્રવ્યોની બનાવટમાં. ત્રીજું, ચેપનાશક તરીકે અને શુદ્ધ આલ્કોહોલ અથવા નિરપેક્ષ આલ્કોહોલ અથવા નશાયુક્ત પાણીની બનાવટમાં થાય છે. તેમજ પાંચમું, રેફ રેક્ટિફાઈડ સ્પિરિટ બનાવવા માટે પણ થાય છે. શું ઇથેનોઇક એસિડની ભૌતિક ગુણધર્મો અને ઉપયોગ લખો, બરાબર. ઇથેનોઇક એસિડના ભૌતિક ગુણધર્મોની વાત કરીએ તો તે રંગવિહીન, તીવ્ર ખટાશયુક્ત વાસ ધરાવતું પ્રવાહી છે, બરાબર. અને શુદ્ધ ઇથેનોલ એસિડનું ઉત્કલન બિંદુ ત્રણસો એકાણું કેલ્વિન છે. શુદ્ધ ઇથેનોઇક એસિડનું ગલન બિંદુ બસો નેવું કેલ્વિન છે. જેટલું ઊંચું હોવાથી તે શિયાળામાં તેમજ ઠંડી આબોહવામાં થીજી જાય છે. તેથી તેને ગ્લેશિયર એસિટિક એસિડ તરીકે પણ ઓળખવામાં આવે છે. તેમાં પાણી બનાવ બનાવવા માટે પાણીમાં બનાવવા માટે પાંચથી આઠ ટકા સાંદ્ર ધરાવતા જલીય દ્રાવકો એટલે કે સરકો, વિનેગર કહેવાય છે. જો એને પાંચથી આઠ ટકા સાંદ્ર પાણીમાં બનાવવામાં આવે, સાંદ્રતા પાંચથી આઠ ટકા રાખીને પાણીમાં બનાવવામાં આવે, તો આના જલીય દ્રાવણને શું કહેવાય? સરકો અને વિનેગર. આપણે બરાબર મંચુરિયન ખાવા ગયા હોય ત્યાં જોયું જ છે. પછી ઇથેનોઇક એસિડનો ઉપયોગની વાત કરીએ તો વિનેગરની બનાવટમાં, બરાબર, એટલે કે વિનેગરની બનાવટ જે ખોરાકને સ્વાદિષ્ટ ખટાશ લાવે છે, બરાબર. મમ્મીને બતાવ કહેશો તો બતાવશે વિનેગર, અથવા મંચુરિયન લારી પર મૂકેલું જોઈએ. બીજું, ખોરાકને લાંબો સમય સાચવવા માટે ખોરાક સંરક્ષક એટલે પ્રિઝર્વન્ટ તરીકે પણ વપરાય છે અને પ્રયોગશાળામાં દ્રાવક અને પ્રક્રિયક તરીકે અને સફેદ લેડ એટલે કે સફેદો બનાવવામાં પણ વપરાય છે.